સુભાનપુરા અતિથિ ગૃહ પાસેના પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવ્યા બાદ કાર આગળ લેવાનું કહેતા રોષે ભરાયેલા કાર ચાલકે બીજા કાર ચાલકને ફટકાર્યો હતો. સુભાનપુરા અતિથિ ગૃહ પાસેના પેટ્રોલ પંપ પર બબાલ થવા પામી હતી. પેટ્રોલ ભરાવ્યા બાદ કાર આગળ લેવાનું કહેતા તકરાર થઈ. કાર આગળ લેવાનું કહેતા કાર ચાલક રોષે ભરાયો હતો. રોષે ભરાયેલા કાર ચાલકે સાગરીતોને બોલાવી અન્ય કાર ચાલકને ફટકાર્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પંદરથી વીસ લોકો ભેગા મળીને કાર ચાલક ઉપર તૂટી પડ્યા. કોરવા પોલીસે સીસીટીવીના આધારે કેટલાક શખ્સોની અટકાયત કરી લીધી હતી.
ગઈકાલે રાત્રે અ, અગિયાર સાડા અગિયારની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે, ત્યાં એક બનાવ બનવા પામેલો હતો. બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ અ, સંજયભાઈ રાજપૂત એ એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા હશે, તો એ અનુસંધાને એમની પાછળ જે લાઈન હતી તો કોઈ પાછળથી હોર્ન માર્યો હશે, તો એ અનુસંધાને પાછળના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા કે ભાઈ, આપ આપનો વારો આવી ગયો છે તેમ છતાંય કેમ ઊભા છો? આપ ફ્યુઅલ ભરાવી લો તો બાકીના બીજા બધાનો. એમને આ અનુસંધાને ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રકઝક થઈ, તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો. મીનવાઇલ એમને નજીકમાં જ રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા અ, દસેક જણાને કે બાર જણાને ફોન કરીને બોલાવેલા હતા અને બારથી પંદર જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર અ, ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોલ્ટ કરેલો હતો. ગોરવા પોલીસ સ્ટેશનને સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અ, અને સીસીટીવી ફૂટેજના આધારે અ, તમામ આરોપીઓને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે. ટોટલ બાર આરોપી છે અને રાત્રે નવ આરોપીઓને જ અ, રાત્રે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. બાકીના ત્રણ અત્યારે ફરાર છે, તો એમને પણ અ, પકડવાની તજવીજ ચાલુ છે.